જય શ્રી કૃષ્ણ મિત્રો તારીખ ચાર મે હજાર ચોવીસ શનિવારે ચૈત્ર માસની વધ પક્ષની એકાદશી વરુથી એકાદશી છે આ એકાદશી પાપનો નાશ કરી પુણ્ય આપનારી ગોદાન કન્યાદાન અને અન્નદાન કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત કરાવનારી છે તો મિત્રો આ શુભ કલ્યાણકારી વરુથીની એકાદશી વ્રતને પૂજન વિધિ તેનું મહાત્મ આ દિવસે કરવાના ઉપાય અને કથા વાર્તા આ વિડીયોમાં સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મિત્રો એકાદશીની તિથિ શરૂ થાય છે તારીખ ત્રણ મે શુક્રવારે રાત્રે અગિયાર કલાક ત્રેવીસ મિનિટે અને તિથિ પૂર્ણ થાય છે તારીખ ચાર મે શનિવારે રાત્રે આઠ કલાક સાડત્રીસ મિનિટે આમ ઉદયાતિથિ અનુસાર એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ ચાર મે શનિવારે અને પારણા કરવાના રહેશે તારીખ પાંચ મે રવિવારે સવારે પાંચ કલાક છત્રીસ મિનિટથી લઈને આઠ કલાક સોળ મિનિટ સુધીમાં પારણા કરી લેવાના રહેશે તથા આ દિવસે ઘણા બધા શુભ યોગ બની રહ્યા છે જેમાં સિદ્ધિ પુષ્કર યોગ ઇન્દ્ર યોગ અને વૈતૃતિ યોગ બની રહ્યો છે આપણા શાસ્ત્રમાં આ યોગને ખૂબ જ શુભ કહેવામાં આવ્યો છે આ યોગમાં કરેલા ભગવાન શ્રી વિષ્ણુની પૂજા પ્રાર્થના કરવાથી એકાદશી કર્યાનું પુણ્યફળ અનેક ગણું વધી જશે આ એકાદશીનું વ્રત કરવાથી વ્રતીને ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માં લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે આ એકાદશી ઘણી જ પુણ્યશાળી હોવાથી પુણ્ય ફળ આપનારી હોવાથી આ એકાદશીનું વ્રત કરવાથી અન્નદાન અને કન્યાદાન કર્યાનું શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થશે તો મિત્રો આ હતું વરુથીની એકાદશી ક્યારે છે હવે જાણીશું આ એકાદશીનું મહાત્મ વિધિ અને કથાવાર્તા મિત્રો આપણા ઋષિ મુનિઓએ મનુષ્યના પાપ પુણ્ય સ્વર્ગ ગનર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા સારા કર્મો કરવા વ્રત જપ તપ કરવા સૂચન કરેલું છે તેમાંનું એક છે એકાદશી એકાદશી એટલે કે અગિયારસ જે દર મહિને બે વાર આવે છે સુદ પક્ષમાં અને વધ પક્ષમાં વર્ષની ચોવીસ એકાદશી હોય છે જ્યારે અધિક માસ હોય ત્યારે બે એકાદશી વધારે હોય છે આમ કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે આ દરેક એકાદશીનું પોતાનું મહત્ત્વ છે પરંતુ ચૈત્ર માસના વધ પક્ષમાં જે એકાદશી આવે છે તેને વરુથીની એકાદશી કહે છે આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યની દરેક મનોકામના પૂર્ણ થાય છે જીવનમાં આવતા દરેક કષ્ટ સંકટ બાધા દૂર થાય છે આ એકાદશી ભગવાન શ્રી હરિવિષ્ણુને સમર્પિત છે આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુના ત્રીજા અવતાર વરા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે વરુથીની એ સંસ્કૃત શબ્દ છે જેનો ગુજરાતી ભાવાર્થ સંકટને હરનાર એવો થાય છે આથી જ આ એકાદશી વરોથી એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના દરેક કષ્ટ સંકટ દુઃખ દર્દ દૂર થાય છે વિશેષ પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે શાસ્ત્રોમાં કહ્યું છે કે વિધિપૂર્વક જો આ વરોથીને એકાદશીનું વ્રત કરવામાં આવે તો મનુષ્યની દરેક મનોકામના પૂર્ણ થાય છે નિસંતાન સ્ત્રી જો પૂરી શ્રદ્ધાથી આ વ્રત કરે તો તેને સંતાનની ઈચ્છા પૂર્ણ થાય છે આથી જ આ એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવી તો મિત્રો આ હતું એકાદશીનું મહાત્મ હવે સાંભળીએ વરુથીની એકાદશી વ્રતની પૂજન વિધિ તો મિત્રો એકાદશીનું વ્રત આમ તો ત્રણ દિવસનું હોય છે દશમ અગિયારસ અને બારસ દશમના દિવસે શુદ્ધ અને સાત્વિક આહાર લઈ એકટાણું કરવાનું હોય છે અગિયારસના દિવસે ઉપવાસ કે ફળાહાર કરવાનો હોય છે અને બારસના દિવસે વ્રતના પાળણા કરવાના હોય છે આથી એકાદશીનું વ્રત કરનારે દશમના દિવસે એકટાણું કરવું શુદ્ધ સાત્વિક આહાર લઈને તથા એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરવી ઘરના મંદિરમાં અથવા તો જ્યાં પૂજા કરવાની હોય તે જગ્યાને સ્વચ્છ પવિત્ર કરવી લાકડાનો પાટલો કે બાજર ઢાળી તેના પર લાલ અથવા તો સફેદ રંગનું વસ્ત્ર પાથરવું પ્રથમ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી કોઈ પણ પૂજામાં ભગવાન શ્રી ગણેશની પ્રથમ પૂજા કરાય છે ત્યાર પછી ભગવાન શ્રી વિષ્ણુની અથવા તો શ્રી હરિવિષ્ણુના કોઈ પણ સ્વરૂપ જે તમારી પાસે હોય જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ કે પછી ગોપાલની મૂર્તિ અથવા તો ફોટો તમારી પાસે જે હોય તેની પૂજા કરી શકાય છે જો મૂર્તિ હોય તો પંચામ્રત શુદ્ધ જળ ગંગાજળથી સ્નાન કરાવવું જો ફોટો હોય તો સ્વચ્છ વસ્ત્રથી લૂછી નાખવો ત્યારબાદ અભિલ ગુલાલ સુગંધિત પુષ્પ તુલસીપત્ર અર્પણ કરવા ઋતુના ફળ અર્પણ કરવા આ એકાદશીમાં ભગવાનની શકળટેટી ધરવામાં આવે છે તે ધરવી અથવા તો ઋતુના કોઈ પણ ફળ જે તમારી પાસે હોય તે ધરી શકાય છે અથવા તો દૂધ દહીં સાકર માખણ કે પછી દૂધમાંથી બનેલી મીઠાઈ આમાંથી કોઈ પણ તમારી પાસે જે હોય તે તુલસી દળ અર્પણ કરીને ભગવાનને ધરી શકો છો ત્યારબાદ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો બની શકે તેટલો જપ કરવો શ્રીમદ્ ભાગવદ્ ગીતાના પાઠ કરવા લક્ષ્મી સ્તોત્ર કનકધારા સ્તોત્ર આદિના પાઠ કરવા આ રીતે પૂજા કરી એકાદશીનું વ્રત કરવું આ દિવસે ઉપવાસ અથવા તો ફળાહાર કરવું તમારે જો એકાદશીનું વ્રત કરવું છે અને પૂજા કે ઉપવાસ કરી શકવા સમર્થ નથી બાળક છે વૃદ્ધ છે કે પછી સગર્ભા સ્ત્રી છે તો તેણે પૂજા વ્રત કે ઉપવાસ ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવી મન અને વાણીથી પવિત્ર રહેવું આ દિવસે જૂઠું બોલવું કોઈની નિંદા કરવી કોઈનું અપમાન કરવું કોઈને કટુ વચન કહેવા વગેરે કાર્યો ન કરવા એકાદશીના દિવસે ભાત ન ખાવા ડુંગળી લસણ જેવા તામસી પદાર્થ ન ખાવા વગેરે કાર્યો કરવાથી પણ એકાદશી કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે તથા આ દિવસે વરુથી એકાદશીની કથા જરૂર સાંભળવી જે સાંભળવા માત્રથી જ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે તો મિત્રો આ હતું વરુથી એકાદશી વ્રતનું મહાત્મ વિધિ અને હવે સાંભળશું વરુથીની એકાદશી વ્રતની કથા

વરુથીની એકાદશીનું વ્રત કરવાથી સુખ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે અને પાપનો નાશ થાય છે બધા લોકોને આ વરુથીની એકાદશી ભોગ તથા મોક્ષ આપનારી છે વરુથની એકાદશીના વ્રતના પ્રભાવથી જે માધાનતા અને ધૂંધમાર વગેરે અનેક રાજાઓ સ્વર્ગમાં ગયા હતા જે મનુષ્ય દસ હજાર વર્ષો સુધી તપસ્યા કરે છે તેમજ જે મનુષ્ય સૂર્યગ્રહણ વખતે કુરુક્ષેત્રમાં સોનાનું દાન આપે છે અને એને જે પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તેના જેટલું જ પુણ્ય ફળ વરુથિની એકાદશીનું વ્રત કરનાર મેળવે છે વળી જે મનુષ્ય પૂર્ણ શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક આ વરુથીની એકાદશીનું વ્રત કરે છે તે પણ આ લોકમાં અને પરલોકમાં પોતાના ઈચ્છિત ફળને મેળવે છે હે રાજન ઘોડાના દાન કરતા હાથીનું દાન વધારે મોટું હોય છે હાથીનું દાન કરતા ભૂમિનું દાન વધારે મોટું હોય છે ભૂર્ણ કરતા પણ તલનું દાન વધારે મોટું હોય છે તલદાન કરતા સુવર્ણનું દાન મોટું હોય છે સુવર્ણ દાન કરતા અન્નદાન મોટું હોય છે કારણ કે દેવતાઓ પિતૃઓ અને મનુષ્યોને અન્નથી જ તૃપ્તિ થાય છે વિદ્રાન પુરુષોએ કન્યાદાનને પણ અન્નદાન જેટલું જ શ્રેષ્ઠ બતાવ્યું છે બંને સમાન ફળ આપનારા છે કન્યદાનના જેટલું જ પુણ્યદાયક ગૌદાન છે અન્નદાન કન્યાદાન

કોઈ પણ પ્રકારે કન્યાનું ધન પોતાના અંગત કામમાં ન લેવું જોઈએ છતાં પણ જે લોકો ધનના લોભથી કન્યા કરીને એટલે કે કન્યાને વેચીને એનું ધન લે છે તે હેરાજન મર્યા પછી બીજા જન્મમાં બિલાડો જ થાય છે આથી જ નિશ્ચિત છે એમાં કંઈ ફેર પડતો નથી પણ જે મનુષ્ય પૂર્ણ નિમિત્તે પોતાની શક્તિ અનુસાર વસ્ત્રો ખરીણા વગેરે આપીને શણવારેની કન્યાનું પવિત્ર ભાવનાથી દાન કરે છે એના પૂણ્યની ગણતરી ચિત્રગુપ્તો પણ કરી શકતો નથી આવી રીતે કન્યાદાન કરનારને જે પુણ્ય મળે છે તેના જેટલું જ પુણ્ય વરુથીને એકાદશીનું વ્રત કરનાર મેળવી લે છે એકાદશીના આગળના દિવસે એટલે કે દશકના દિવસે ભગવાન વિષ્ણુની ઉપાસના કરનારને આ વરુથી એકાદશીનું વ્રત કરીને કાસુ અડદ મસૂર ચણા કોદરા શાક અન્ન અને અને બે ભોજન સ્ત્રી સમાગમ આ દસ દિવસે એકાદ નું વ્રત કરીને જુગાર રહેવો ઊંઘ લેવી પાન ખાવું દાંતણ કરવું બીજાની નિંદા કરવી બીજાની ચાડી ખાવી ચોરી કરવી હિંસા કરવી સ્ત્રી સમાગમ કરવો ક્રોધ કરવો અને અસત્ય બોલવું આ અગિયાર વાતોનો ત્યાગ કરવો જોઈએ ત્યાર પછી વરુઠીની એકાદશીનું વ્રત કરનારે બારસ દિવસે કાસું અડદ મસૂર દારૂ મધ તેલ દુર્જનો સાથે વાર્તાલાપ વ્યાયામ પરદેશ ગમન બે વખતનું ભોજન શ્રી સમાગમ અને બળદની પીઠ પર સવારી આ બાર વસ્તુઓનો ત્યાગ અવશ્ય કરવો જોઈએ હે રાજન આ પ્રમાણે દસમને દિવસે દસ અગિયારસ ને દિવસે અગિયાર અને બારસ ના દિવસે બાર વસ્તુઓનો ત્યાગ કરીને વરુથી એકાદશીનો નો વ્રત કરવામાં આવે છે આ વ્રત કરનારે ઉપવાસ તેમજ જાગરણ કરીને ભગવાન મધુસૂદન પૂજન કરવું જોઈએ જાગરણ દરમિયાન પણ ધાર્મિક કથાઓ પુરાણના આખ્યાનો તેમજ ધૂળ ભજન કીર્તનનું નું વાચિત્ર સહિત આયોજન કરવું જોઈએ આમ કરવાથી વ્રત કરનારના બધા જ પાપો નાશ થાય છે અને તે પરમ ગતિને પામે છે વળી પાપથી ડરવા વાળા પુરુષોએ પણ વરુથી એકાદશીનું વ્રત કરવું જોઈએ એ વ્રત કરવાથી એ યમદેવના ભયમાંથી મુક્ત થાય છે અને સર્વ પાપોમાંથી ચૂંટી જઈને વિષ્ણુ લોકને પ્રાપ્ત કરે છે તેમજ આ વરુથી એકાદશીના મહાત્માને વાંચનાર તેમજ સાંભળનાર પણ હે રાજન એક હજાર ગાયોના દાનનું ફળ મેળવે છે

ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરવા ભગવાન શ્રી હરિ વિષ્ણુની પ્રિય તિથિ છે એકાદશી આથી જ દર એકાદશીના દિવસે વ્રત પૂજા ઉપવાસ કરવામાં આવે છે જેથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થઈ માતા લક્ષ્મી પ્રસન્ન થઈ વ્રત ધારીના જીવનમાં દરેક નકારાત્મકતા કષ્ટ રોગ ગરીબી આથી વ્યાથી ઉપાધિનો નાશ કરે છે અને તેના જીવનમાં સુખ સમૃદ્ધિ શુભતા અને મંગલતા પ્રાપ્ત કરાવે છે તો મિત્રો આ હતું વરુથીની એકાદશીનું મહાત્મા અને વ્રતનું મહાત્મા દર્શાવતી સુંદર કથા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય માતા લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ